ARVALLI જિલ્લા મજૂર એસોસિએશન દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છેલ્લા કેટલાય સમયથી નકલી સિંચાઈ વિભાગ કચેરીનો મામલો હજી પણ બંધ કવર અને બંધ બારણે હોય ત્યારે ARVALLI જિલ્લાના મજૂર સંગઠનના હોદ્દેદારોએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ સિંચાઈ વિભાગના અધિકારીને લેખિત રજૂઆત કરી હતી. મીડિયા સમક્ષ નિવેદન આપતા નાગરિકોએ જણાવ્યું હતું કે 4 વર્ષથી સિંચાઈ વિભાગ દ્વારા કોઈપણ કામ આપવામાં આવેલ નથી. તેઓના લાગતા વળગતાઓને કામ આપી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરેલ હોવાના આક્ષેપો સાથે ન્યાયની માંગ કરી હતી. તો મજૂરી પર નભતા પરિવારો બેરોજગાર બન્યા છે, ત્યારે આવનારા દિવસોમાં જો કામ આપવામાં નહીં આવે તો સિંચાઈ વિભાગ કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગ પર જઈને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
પદ્માજી ઓડ, હું મેઘરજ મજૂર કામદાર સહકારી મંડળીનો ચેરમેન છું. છેલ્લા 2021થી અમારી મંડળીના મેઘરજ તાલુકાની મંડળીમાં કોઈ પણ કામ હજુ સુધી મળ્યા નથી. તે કામો માટે અમે રજૂઆત કરવા માટે માન્ય શ્રી ડીડીઓ સાહેબના ત્યાં આવ્યા હતા આજે રજૂઆત કરવા માટે. અને છેલ્લા એક વર્ષથી ટ્રાઇબલના કામો જે આવેલા છે તેની પણ સિંચાઈ દ્વારા હજુ એજન્સી કરવામાં આવતી નથી. એ અંગે અમે માન્ય સાહેબશ્રી જોડે રજૂઆત કરી છે અને અમને યોગ્ય ન્યાય મળશે એવી અમને ખાતરી છે.
અમે જિલ્લા પંચાયત કચેરી ખાતે મોડાસા ARVALLI જિલ્લા મજૂર કામદાર એસોસિએશનના દરેક તાલુકાના હોદ્દેદારો જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા માટે અહીંયા એકત્ર.